માણસ ગમે એટલો પ્રયાસ કરે, અવસ્થાને રોકી શકાતી નથી. અને ઈચ્છા ન હોય તો એ વૃદ્ધ બની જવાય છે, બાકી ઈચ્છા કોઈને નથી. શરીર શરીરનો ધર્મ નિભાવશે. હા, આપણા ભારતમાં એક હીરો હતો ફિલ્મમાં, મારા જમાનાનો, હું જ્યારે ફિલ્મ જોતો એ વખત. હા, હવે એની ઉંમર ઘણી હતી, પણ જુવાન દેખાવા માટે એ દર 2-3 વર્ષે પ્લાસ્ટિક સર્જરી કરાવતો. હા, એટલે આમ દેખાવમાં આપણને જુવાન લાગે. હા, પણ ફિલ્મમાં જ્યારે હાલે ને દોડે ત્યારે ખબર પડે કે પિંજરું 75નું છે. ચહેરો ભલે ને ગમે એટલો તણાવીને રાખે, શરીર શરીરનો ધર્મ નિભાવશે. દરિયો ક્યારેય આ મોતીની માળા પહેરીને ફરવા નથી નીકળતો. તો જેણે વૃક્ષમાં પ્રવેશ કરીને પોતાના પિતાને પણ આવું જ્ઞાન આપ્યું એવા મારા ઈષ્ટ આરાધ્ય સદગુરુ સ્વામી ભગવાન શુકદેવને હું પ્રણામ કરું છું. શુકદેવજીને પ્રણામ કરીને પછી ભગવાન નારાયણ નર નરંચૈવ નરોત્તમ નર નારાયણ. અહીંયા નરનો અર્થ થયો છે અર્જુન અને નારાયણનો અર્થ થયો છે krishna. ભગવતી સરસ્વતી ભગવાન વેદવ્યાસ. નરંચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જય મુદીરીએ. જેણે જય નામનો ગ્રંથ લખી અને ભારત વર્ષનું કલ્યાણ કર્યું. જય એટલે મહાભારત. મહાભારતનું પહેલું નામ જય છે. પછી એ જ મહાભારત જયનું નામ, પછી એ જ ગ્રંથનું નામ મહાભારત થયું છે. પણ પ્રથમ નામ ભાગવતના અનુસાર જય. તતો જય મુદીરીએ. અને ભારત વર્ષનો એ વખતમાં જ્ઞાનનો દીવો થોડો ઝાંખો પડ્યો હતો. જ્ઞાનનો દીપક, તેલ થોડું ઘટી ગયું હતું જ્ઞાનના દીવામાં. અને ભગવાન વેદવ્યાસે પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ, જ્ઞાનમય દીપકને પાછો પ્રજ્વલિત કરી દીધો આ ભારતમાં.
યેન ત્વયા ભારત તૈલપૂર્ણ, તૈલપૂર્ણ, જે તેલ ઓછું થઈ ગયું હતું એમાં તેલ નાખ્યું અને દીવો પાછો પ્રજ્વલિત કર્યો. અને દીવો હજી એમના હજી પ્રગટે છે, ભગવાન વેદવ્યાસે પ્રગટાવેલો છે. અને પછી પહેલા પ્રશ્નનો જવાબ આપ્યો છે. આપણો પહેલો પ્રશ્ન કેવો હતો કે કળિયુગમાં જીવનું કલ્યાણ કેમ થાય? પહેલા તો આપણે જરા પ્રશ્નને થોડોક સ્પષ્ટ કરીએ, કલ્યાણ એટલે શું? આપણે બધાએ આપણું કલ્યાણ કરવું, કલ્યાણ કરવું એટલે શું કરવું? એવી કઈ વસ્તુ આપણા હાથમાં આવે એટલે આપણે એમ કહીએ કે મારું કલ્યાણ થઈ ગયું છે? એવી કઈ જગ્યા છે કે જ્યાં આપણે પહોંચી જઈએ એટલે આપણે કહી શકાય કે મારું કલ્યાણ થઈ ગયું છે? તો શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, વ્યક્તિ માનવ પોતાના લક્ષ્યને સિદ્ધ કરે. તો અહીંયા પ્રશ્ન એ જાગશે, ભાઈ માણસનું લક્ષ્ય શું? ક્યારે એ વિચાર કર્યો છે કે આપણને ભગવાને જન્મ શું કામ આપ્યો? આપણને ભગવાને માણસ તરીકે જન્મ શું કામ આપ્યો? એ જ્યારે ગોતવા નીકળશો ને કે કાંઈક કારણ તો હોવું જોઈએ. એમનામ તો કાંઈ ભગવાન આપણને અહીં મોકલે નહીં, કંઈક કારણ હોવું જોઈએ. એ કારણને ગોતવાનો પ્રયાસ કરશો તો આ વસ્તુનો ખ્યાલ આવશે. માણસનું લક્ષ્ય. એક હીરાનો બહુ મોટો વેપારી હતો સુરતમાં. પછી એને મુંબઈ બહુ મોટું પેમેન્ટ લેવાનું હતું. હીરા આપ્યા હશે, જેમ તેમ પેમેન્ટ નહીં પાછું, હા, સીઆરમાં. એટલે એના નોકરને કીધું કે તું એક કામ કર, મુંબઈ જા, એક ચેક લાવવાનો છે. જ્યાં સુધી પેલા શેઠ ચેક ના આપે ત્યાં સુધી તારે મુંબઈથી આવવાનું નથી, આ ચેક લઈ આવવાનો. આપણે આટલા બધા હીરા આપ્યા છે, સારી હોટલમાં ઉતરજે. હા, હવે તો સુરતથી પ્લેન ચાલુ થઈ ગયું, પ્લેનમાં જાજે, પ્લેનમાં આવજે. હા, મુંબઈમાં દરજી બહુ સારા હોય, સારા કપડાં સીવલાવી લે છે. હા, મુંબઈની મોંઘી હોટલમાં ખાજે. હા, તું તારે 1 લાખ રૂપિયાનું મને બિલ આપીશ એનો મને કોઈ વાંધો નથી, પણ આ ચેક લઈને આવજે. પેલો નોકર ગયો, એટલો રાજી થઈ ગયો.
પ્લેનમાં ગયો અને પેલા શેઠને કીધું ચેક, બોલે 3 દી રોકાવવું પડશે. સારી હોટલમાં ઉતર્યો, સારું ખાધું, 3 દિવસમાં તો 4-5 જોડ કપડાં સીવડાવી નાખ્યા. હા, અને આમ જલસો કર્યો. આ આખો દી ગાડીઓ ફરે મુંબઈમાં. 5મા દિવસે ઘરે આવ્યો. શેઠે કીધું આવી ગયો? હા. ચેક લાવ્યો? ત્યારે આ નોકર બોલ્યો, કયો ચેક? શેનો ચેક? અરે ગાંડા, મેં તને મોકલ્યો શું કામ? બોલે શેઠ એ એક વસ્તુ ભૂલાઈ ગઈ, બાકી બધું યાદ રહ્યું હતું. સારી હોટલમાં ઉતરજે ને સારું ખાજે ને સારું પહેરજે ને, હા, સારી રીતે ફરજે, આ બધું મને યાદ રહ્યું, પણ આ ચેક તો ભૂલાઈ જ ગયો. મૂળ જે લક્ષ્ય છે એ ભૂલાઈ ગયું છે. અહીંયા લોકો સારું પહેરે, સારું ખાય, રૂપિયાની જગ્યાએ 2 રૂપિયા વાપરે, હા, અને એટલા આનંદથી રહે, કારણ કે ઓલા માલિકે મોકલ્યા છે ને આપણને. બિલ બધું કોને આપવાનું છે આપણે? માલિક. માલિકે મોકલ્યા છે. એ આપણને ખવડાવે છે, એ આપણને પહેરાવે છે, એ ઓઢાડે છે. પણ મૂળ જે કામ છે એ ઘણા લોકો ભૂલી ગયા છે કે હું મૂળ આ કામ કરવા આવ્યો છું, આ લક્ષ્ય છે. પછી આજે સમજાય, કાલે સમજાય, છેલ્લે સમજાય, ગમે ત્યારે, પણ આ સમજ્યા વગર છૂટકો નથી. મરી ગયા એટલે સમજવાનું નહીં પૂરું થઈ ગયું. મૃત્યુ આપણા સનાતન ધર્મમાં માઇલસ્ટોન છે. તમારે ઘણા બધા કિલોમીટર જવું હોય, એમાં લખ્યું હોય કે ફલાણું ગામ આટલા કિલોમીટર, તો એ આવી નથી ગયું, માઇલસ્ટોન આવ્યો છે, હજી તો ઘણું દૂર છે. મૃત્યુને માઇલસ્ટોન માનવામાં આવ્યો છે. મૃત્યુ એટલે વિરામ નથી, પૂર્ણ વિરામ નથી.
જન્મે છે એ મરે છે, અને મરે છે એ પાછો જન્મે છે. ધ્રુવમ જન્મ મૃતશ્ચ જાતકસ્ય હિ ધ્રુવ મૃત્યુ. એ તો આપણી નજર સામે, જન્મે એ મરે એ તો નજર સામે, પણ જે વસ્તુ નજર સામે નથી એના માટે ધ્રુવમ શબ્દ વાપર્યો કે જેમાં કોઈ ફેરફાર ન કરી શકે. જે મરે છે એ જન્મે છે.